શિનોર તાલુકાના પુનિયાદ ગામે જલ સે નલ યોજના અંતર્ગત પાઇપલાઇનની કામગીરી દરમિયાન પેવર બ્લોક ઉખેડી નાખવા ઉપરાંત લીકેજ અને રિપેરિંગ કામ બાદ ઊંડું ખોદકામ કરીને જેસે તે હાલતમાં છોડી દેવા બાબતે મીડિયાએ રજૂ કરેલ અહેવાલ બાદ તુરંત જ અધૂરી કામગીરી અંગે કાર્યવાહી હાથ ધરાતા ગ્રામજનોમાં સંતોષની લાગણી જોવા મળી. શિનોર તાલુકાના પુનિયાદ ગામે જલ સે નલ યોજનાની કામગીરી દરમિયાન વોટરવર્ક્સ નજીક પાઇપલાઇનના કામ માટે પેવર બ્લોક ઉખેડી નખાયા હતા. તળાવ નજીક પાઇપલાઇન લીકેજના રિપેરિંગ કામ બાદ જૈસે તે હાલતમાં છોડી દેવાતા ખેતરને થઈ રહેલ નુકસાન ઉપરાંત સંપના સ્થળે કાયમી લીકેજની સમસ્યાને તંત્ર દ્વારા અનદેખી કરતા ગ્રામજનોમાં તંત્ર વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો હતો. જે બાબતે મીડિયા દ્વારા અહેવાલ રજૂ કરાતા નલ સે જલ સે નલ યોજનાના અધિકારીઓ તુરંત જ સ્થળ ઉપર દોડી આવી ગ્રામજનોની રજૂઆત સાંભળીને બીજા દિવસે જરૂરી તમામ કામગીરી હાથ ધરતા ગ્રામજનોમાં તંત્રની કામગીરીથી સંતોષની લાગણી જોવા મળી હતી. આ મીડિયાના અહેવાલ બાદ જલ સે નલ યોજનાના અધિકારીઓએ અહેવાલની નોંધ લઈ તુરંત જ કામગીરી હાથ ધરી હતી. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.